એક મિનિટનો કુકિંગ મંત્ર. અત્યારે તો વરસાદની સિઝન ચાલી રહી છે, એટલે બધાના ઘરમાં ભજીયા અને પકોડા તો બને બને ને બને જ. પણ જ્યારે પણ બનાવીને ત્યારે એવો પ્રોબ્લેમ આવતો હોય છે કે ભજીયા અને પકોડા વધારે તેલ પી જાય છે અને જ્યારે પણ ખાઈએ ને ત્યારે જરા પણ સરસ નથી લાગતા હોતા. તો આવું ન થાય એના માટે શું કરવું જોઈએ? તો જ્યારે પણ આપણે ભજીયા કે પકોડાનું ખીરું તૈયાર કરીએ, એટલે કે ચણાના લોટનું ખીરું તૈયાર કરતા હોય, ત્યારે એ ખીરું જો વધારે ઢીલું થઈ ગયું હોય તો આવો પ્રોબ્લેમ થાય છે. તો શું કરવાનું છે કે ખીરું જો વધારે ઢીલું થઈ ગયું હોય તો એની અંદર થોડો ચણાનો લોટ અથવા તો થોડા પ્રમાણમાં સોજી ઉમેરી લેવાની, બે ચમચી જેટલી સોજી ઉમેરી લેવાની, તો વધારાનું પાણી એબ્સોર્બ થઈ જશે અને ખીરું એકદમ પ્રોપર તૈયાર થઈ જશે. આના સિવાય જ્યારે પણ તમે ભજીયા તળતા હો ને ત્યારે તેલ એકદમ સરસ ગરમ હોવું જોઈએ, એટલે કે ધુમાડા નીકળે એટલું ગરમ કરવાની જરૂર નથી, પણ તમે એની અંદર ભજીયાનો ડ્રોપ મૂકશો ને તો તમને ખબર પડી જશે કે તરત જ ઉપર આવી જાય છે. જો આટલો તેલ ગરમ કરેલું હશે ને તો પછી તમારા ભજીયા કે પકોડા ક્યારે પણ વધારાનું તેલ નહીં પીએ. અને ત્રીજી વાત કે એની અંદર જ્યારે તમે સોડા ઉમેરતા હો, એ સોડાનું પ્રમાણ જો વધી જાય ને તો પણ ભજીયા અને પકોડા વધારે પ્રમાણમાં તેલ પીએ છે. તો આ ત્રણ ટિપ્સને તમે ધ્યાનમાં રાખશો ને તો ભજીયા અને પકોડા તમારા એકદમ પરફેક્ટ તૈયાર થશે.